જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજીને પ્રેમ કરે છે. જીવ જ્યાં જાય છે ત્યાં મમતા કરે છે. ભરતજી મહારાજ હરણ તો થયા, મા બાપ સાથે પણ પ્રેમ કરતા નથી. માં ધવરાવે પણ ધાવે જ નહીં. એમને બધું યાદ આવે છે, મારી ભૂલ થઈ છે. જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજે છે. જીવ જ્યાં જાય છે ત્યાં ફસાય છે. જીવ જ્યાં જાય છે ત્યાં જ મમતા કરે છે. ભરતજી મહારાજ હરણ તો થયા, માતા પિતા સાથે પણ પ્રેમ કરતા નથી. પશુ શરીરમાં જ્ઞાન છે. એક રાજાને ખબર પડી હતી, મેં જીવનમાં બહુ પાપ કર્યું છે, હવે હું મરવાનો છું, મર્યા પછી હું ડુક્કર થવાનો છું. એને ખબર પડી હતી. એને પોતાના છોકરાઓને કહી રાખે, અમુક જગ્યામાં મારો જન્મ થવા, જગ્યા બતાવી હતી, હું ડુક્કર થવાનો છું, તમે ત્યાં આવો, મારા કપાળમાં ધોળો ડાઘ રહેશે. મારે કચરામાં કાદવમાં રખડવું મને ગમતું નથી, પણ મારા પાપના લીધે મારે હવે ડુક્કર થવું જ પડશે. તમે ત્યાં આવો, કપાળમાં ડાઘ દેખાય છે, આ જ છે. મારવા તૈયાર થયા. ત્યારે તે ડુક્કરે કહ્યું, મને મારશો નહીં, આ કાદવમાં મને મજા આવે છે, મને રાણી કરતા પણ સુંદર ડુકરી મળી ગઈ, મારે સુખ ભોગવવું છે. જીવ જ્યાં જાય છે ત્યાં સુખ સમજીને ફસાય છે, ત્યાં જ મમતા કરે છે. જ્ઞાન વ્યર્થ જાય નહીં, ભક્તિ વ્યર્થ જાય નહીં. ભરતજી પશુ તો થયા, પશુ થયા પછી પણ માતા પિતા સાથે પ્રેમ કરતા નથી, માતા પિતાને છોડીને બેસે છે. આ કેવો બાળક છે, મા બાપને છોડીને નીકળ્યા છે. એમને યાદ આવે છે, એક હરણનો સંગ થયો તેથી હું હરણ થયો, અહીંયા તો ઘણા હરણ છે, કદાચ મારે ફરીથી હરણ થવું પડશે. મા બાપને છોડી દીધા છે. એમને બધું યાદ આવે. પૂર્વજન્મની તપોભૂમિ ગંડકી નદીના કિનારે આવે. આ ઘાટમાં હું સ્નાન કરતો હતો, આ બાજુ બેસીને હું ધ્યાન કરતો હતો, અહીંયા મારી પર્ણકુટી હતી. બધું યાદ આવે. બધું છોડીને હું ભગવાનનું ધ્યાન કરતો હતો. મારી ભૂલ થઈ, માયાએ મને છેતર્યો, હું પશુ થયો. જ્યારે યાદ આવે ત્યારે જોરથી રડે છે. રડવાથી હવે શો લાભ છે? જેટલા દિવસ હરણ બાળકને ગોદમાં લઈને પ્યાર કર્યો છે એટલા દિવસ એમને હરણ શરીરમાં રહેવું પડ્યું. પશુ શરીરમાં પણ સાવધાન, મારી ભૂલ થઈ. એકાદશીનું વ્રત કરે છે, ખડ તોડીને ખાતા નથી, ઝાડના સૂકા પાંજે નીચે પડ્યા હોય એ તપાસીને એકવાર ખાય છે. ખડ તોડીને ખાવું તો કદાચ કોઈ જીવની હિંસા થાય, ખડમાં અનેક જીવ બેસે છે. ઝાડના સૂકા પાન ખાતા હતા. ત્રિકાલ ગંડકી નદીમાં સ્નાન કરે છે. અડધું શરીર જળમાં છે અને અડધું શરીર જળના બહાર છે. એવી રીતે બેસતા હતા. પૂર્વજન્મમાં હરયે નમઃ મંત્ર બોલતા હતા. એ મંત્ર એમને યાદ આવે છે. શ્રી હરિની માયા વિલક્ષણ છે, મને છેતર્યો, હું બધું છોડીને ધ્યાન કરતો હતો, હરણમાં મારું મન ફસાય. તે રડતા રડતા હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ બોલે. યજ્ઞાય ધર્મપતયે વિધિ નૈપુણાય યોગાય સાંખ્ય શિરસે પ્રકૃતિશ્વરાય નારાયણાય હરયે નમ ઇત્યુદારન હાસ્યન મૃગત્વમપી સમુદાય હરયે નમઃ હરયે નમઃ બોલતા બોલતા હરણ શરીરનો ત્યાગ કર્યો. પવિત્ર બ્રાહ્મણના ઘેર એમનો જન્મ થયો છે. સુખદેવજી મહારાજ વર્ણન કરે છે, ભરતજીનો આ છેલ્લો જન્મ છે. ચરમ શરીરેણ વિપ્રત્વમ ગતમાહુ, આ અંતિમ જન્મ છે. હવે કોઈ માના પેટમાં એ જવાના નથી. સમર્થ સદગુરુ રામદાસ સ્વામીએ અંતિમ જન્મના લક્ષ્મણ દાસબોધ ગ્રંથમાં બતાવ્યા છે. જેના બુદ્ધિમાંથી કામ નીકળી ગયો એનો અંતિમ જન્મ. કામ શરીરને છોડે છે, ઇન્દ્રિયોને છોડે છે, મન બુદ્ધિમાં સૂતેલો રહે છે, એ સૂતેલો કામ ફરીથી જાગે. જેના બુદ્ધિમાંથી કામ નીકળ્યો, જેનો અભિમાન મરી ગયો, અંતિમ જન્મનું લક્ષણ છે. પ્રભુ પ્રેમમાં સર્વકાળ જેનું હૃદય પીગળેલું જ રહે છે, અંતિમ જન્મનું લક્ષણ છે. ભરતજીનો આ છેલ્લો જન્મ હતો. સંગથી ગભરાય છે, હરણના સંગથી હરણ થયો, માનવના સંગથી મારે ફરીથી માનવ થવું પડશે. માં પ્યાર કરે છે, માનો પ્યાર ઝેર જેવો લાગે. માને છોડીને એકલા ખૂણામાં બેસી રહે છે, મા સાથે પ્રેમ કરવા તૈયાર નથી. એમને યાદ આવે છે, હરણ સાથે મેં પ્રેમ કર્યો અને તેથી હું હરણ થયો છું. હરણના સંગથી હરણ થયો, માનવના સંગથી ફરીથી મારે માનવ થવું પડશે. કોઈ દિવસ રડતા નથી, કોઈ દિવસ હસતા નથી. માં બાળકને હસાવવાનો પ્રયત્ન કરે છે, અતિ શાંત છે, નિર્વિકાર ભાવે ખૂણામાં બેસી રહે છે, એકલા બેસી રહે છે, કોઈનો સંગ ગમતો નથી. કોઈ કોઈ વખત બાપ ઉઠાવીને ગોદમાં લે, પ્યાર કરે, બાપનો સંગ ગમે નહીં. બાપના સંગથી કદાચ મને ફરીથી બાપ થવાની ઈચ્છા થશે. મારે હવે બાપ થવું નથી, મારે હવે પરમાત્માને મળવું છે. બાપ પ્યાર કરે તે ગમતું નથી. માતા પિતા સાથે પણ પ્રેમ કર્યો નથી. સંગથી ગભરાય છે, હવે પરમાત્માનો જ સંગ કરવો છે. એકલા દૂર બેસી છે. આ બાળક કેવો છે? માતા પિતાને બહુ લાગણી છે. બ્રાહ્મણનો દીકરો, એને જનોઈ આપી છે, એને ગાયત્રી મંત્ર ભણાવે છે. ભરતજીને બધું આવડે છે. ભરતજીએ નિશ્ચય કર્યો, જ્ઞાનનું ફળ ધ્યાન છે. જ્ઞાનનું ફળ પૈસો નથી, જ્ઞાનનું ફળ પરમાત્મા છે. મૂર્ખ પણ પૈસા કમાવે છે. જ્ઞાનનું ફળ પરમાત્મા છે. મારા જ્ઞાનનો ઉપયોગ હવે કેવલ પરમાત્માના માટે જ કરવો છે. ભરતજી સાવધાન છે, એમને બધું આવડે છે. મારું જ્ઞાન મારે પ્રગટ કરવું નથી. સૂતેલાને જગાડવું એ સહેલું છે, જાગનારને જગાડવું અશક્ય છે. ભરતજી અંદરથી જાગે છે. એમણે એવો નિશ્ચય કર્યો છે, મારું જ્ઞાન પ્રગટ કરવું નથી.
જ્ઞાન પ્રગટ થાય તો બંધનમાં આવીશ. મને લોકો મૂર્ખ સમજે એ જ સારું છે. મારા જ્ઞાનનો ઉપયોગ પરમાત્માના ધ્યાનમાં કરવો છે. પૂર્વ જન્મમાં હું પરોપકાર કરવા ગયો, ડાપણ કરવા ગયો અને પશુ થયો. મારું જ્ઞાન હવે હું છુપાવીશ. એમને બધું આવડે. પિતા ગાયત્રી મંત્ર ભણાવે છે. ચાર મહિના સુધી બહુ પ્રયત્ન કર્યો, એવું નાટક કર્યું કે હું મૂર્ખ છું. ગ્રૈષ્મ વાસંતિકાન માસાન અધીયાનમપી અસમવેત રૂપમ ગ્રાહયામાસ. ચાર મહિના સુધી ભણાવે છે, ગાયત્રી મંત્ર આવડ્યો. આ મૂર્ખ છે, મંદ બુદ્ધિ વાળો છે, એને કશું આવડતું જ નથી. એવું નાટક કર્યું છે, હું પાગલ છું, હું મૂગો છું, મને બોલતા આવડતું જ નથી, મારે હવે જગત સાથે બોલવું જ નથી. પૂર્વજન્મમાં હરણ બાળક સાથે હું વાતો કરતો હતો, મારું મન ફસાયું હતું, હવે ભગવાન સાથે જ બોલવું છે. આ સિદ્ધાંતમાં સ્થિર થયા છે. માતા પિતાએ બહુ પ્રયત્ન કર્યો, સફળતા મળી નહીં. માતા પિતાએ ઘરમાં જ શરીરનો ત્યાગ કર્યો. ભરતજીએ વિચાર કર્યો, લાગણીના બે જીવ હતા, એમને મારી બહુ લાગણી, એ ગયા તે સારું થયું. હવે લાગણી વાળો બીજો કોઈ નથી, એક પરમાત્મા છે. આ ભાઈઓનો મારા ઉપર પ્રેમ ક્યાં છે, આ ભાભીનો મારા ઉપર જરા પણ પ્રેમ. બહાર ફરવા લાગ્યા. જમવાના સમયે ઘરમાં આવે ત્યારે ભાભી તિરસ્કાર કરે, પૈસો ન કમાવે એને કોણ માન આપે? આવ્યો, ભાભીએ નામ રાખ્યું હતું જડ ભરત. આ મૂર્ખ છે, આ પાગલ છે, પાપ કરીને જે પૈસા કમાવે છે, જે સુખ ભોગવે છે, એને લોકો ડાયો કહે છે. જે પાપ કરતો નથી, જે પરમાત્મા સાથે જ પ્રેમ કરે છે, લોકો એને ઓળખી શક્યા નહીં. આ મૂર્ખ છે, પાગલ છે. કોઈ પણ જીવનો જરા પણ તિરસ્કાર ન કરો. જીવ ઈશ્વરનો સ્વરૂપ છે. મોટા મોટા સંતો મહાત્માઓ કોઈ કોઈ વખત પાગલના વેશમાં, ભિખારીના વેશમાં ફરે છે. ભરતજી ભોજનના સમયે ઘરમાં આવે ત્યારે ભાભી બહુ તિરસ્કાર કરે, ગમે તેવું બોલે છે, બળેલો ભાત ખાવા આપે. આ તો પશુ છે, એને કઈ અક્કલ નથી. અલ્પમ બહુ મિષ્ટમ કદન્નમ વા અમૃતવદ અભ્યવહરતિ પરમ નેન્દ્રિય પ્રીતિ નિમિત્તમ. સ્વાદ લઈને કોઈ દિવસ ભોજન કર્યું જ નથી, સ્વાદ છોડીને ભોજન કરતા. ઘરમાં બહુ તિરસ્કાર થવા લાગ્યો. હવે ઘરમાં રહેવું ઠીક નથી. ભરતજીએ ઘરનો ત્યાગ કર્યો છે, એકલા ફરે છે. ફરતા ફરતા ગંડકી નદીના કિનારે ફરીથી આવ્યા છે. શરીરનું પ્રારબ્ધ હવે શરીરને જ્યાં લઈ જાય ત્યાં ભલે રહી. ભરતજી જગતમાં ફરે છે, સાવધાન થઈને ફર્યા. ઈક્ષુમતી નદીના કિનારે ફરતા ફરતા આવેલા. કચ્છ પ્રાંતનો રાજા રહુગણ કપિલ મહામુનિના આશ્રમમાં તત્વજ્ઞાનનો ઉપદેશ લેવા માટે જાય.
પાલખીમાં બેઠો છે. જલપાન કરવા માટે ઇક્ષુમતી નદીના કિનારે મુકામ કરેલો. ચારમાંથી એક નાસી ગયો, ત્રણ રહ્યા છે. રાજાએ હુકમ કર્યો, માર્ગમાં કોઈ રખડતો હોય, રુષ્ટ પુષ્ટ હોય ને પકડીને લઈ આવો. શોધવા નીકળ્યા છે. ભરતજી ઇક્ષુમતી નદીના કિનારે ફરતા હતા. કોઈ ચિંતા નહીં, શરીર પુષ્ટ થયું. એક સાધારણ મેલું વસ્ત્ર પહેર્યું હતું. પંચકેશ વધી ગયા હતા. પાગલ જેવા દેખાય છે, અંદરથી સાવધાન. આ તો તગડો દેખાય છે, ચાલ અમારી સાથે, તને મજૂરી મળશે. ચાલ કહ્યું એટલે ચાલવા લાગ્યા છે. આ પાલખી ઉઠાવવાની છે. ભરતજીએ વિચાર કર્યો, મારું કોઈ પૂર્વજન્મનું પાપ હજુ બાકી હશે, ભગવાનની ઈચ્છાથી આ પ્રસંગ આવ્યો છે. પાપ ભોગવીને પાપનો નાશ કરવો છે, નવું પાપ કરવું નથી. હવે નવું પાપ હું નહીં કરું. ખભે પાલખી રાખી છે અને ચાલે છે. એમની નજર ધરતીમાં છે. ધરતીમાં નજર રાખીને ચાલે છે. પગ તળે કોઈ જીવ ના આવે. જીવની હિંસા મોટું પાપ છે. મારે નવું પાપ કરવું નથી. માર્ગમાં ભગવાનનું સ્મરણ કરતા કરતા ચાલે. માર્ગમાં જીવ જંતુ દેખાય એટલે એકદમ જોરથી કૂદકો મારે છે. પગ તળે કોઈ જીવ આવે નહીં, મારે નવું પાપ કરવું નથી. પાલખીમાં બેઠેલો રાજા રઘુવણ એકદમ ઊંચો થાય, પાલખીનો દાંડો એના માથે વાગે, જોરથી કૂદકો. બે ત્રણ વાર તો રાજાએ સહન કર્યું, પછી રાજાને સહન થયું નહીં. નોકરોને કહ્યું, બરાબર ચાલો, મને ત્રાસ થાય. નોકરોએ કહ્યું, મહારાજ અમે તો બરાબર ચાલીએ, આજે નવો આવ્યો છે, આ કઈ પાગલ જેવો લાગે છે, કોઈ વખત દોડવા જ લાગે છે, કોઈ ઠેકાણે ઊભો જ રહે છે. મહારાજ શું કહીએ, ઊભો ઊભો રડે છે, કોઈ વખત હસે છે, આ કોઈ પાગલ જેવો લાગે. ભરતજીને યાદ આવે, હું ભગવાનનો અંશ છું, હું શ્રી કૃષ્ણથી વિખૂટો પડ્યો છું, મારી તેથી આ દશા થઈ, મને ભગવાનનો વિયોગ થયો છે, હજુ મારું પાપ કેટલું બાકી છે કઈ ખબર પડતી નથી, હું ભગવાનથી અલગ થયો છું, હજુ ભગવાન બરાબર દેખાતા નથી. શ્રી કૃષ્ણ વિયોગમાં પ્રાણ વ્યાકુળ થાય અને ત્યારે આંખમાં આંસુ આવે, હજુ કેટલું પાપ ભોગવવાનું છે. ભરતજી જયારે વ્યાકુળ થઈને રડવા લાગે ત્યારે માર્ગમાં બાલકૃષ્ણલાલ દર્શન આપે છે. શ્રી કૃષ્ણ ધૈર્ય આપે છે, કેમ રડે છે? હું તારી સાથે છું, હવે તારું થોડું પાપ બાકી રહ્યું છે, હવે તું મારા ધામમાં આવવાનો છે. ભગવાન ધૈર્ય આપે. માર્ગમાં ભગવાનના દર્શન થાય ત્યારે હસે છે, મારો આ છેલ્લો જન્મ છે, મને કહ્યું છે થોડું પાપ બાકી છે. કોઈ વખત આ રડે છે, કોઈ વખત આ હસે છે, આ પાગલ જેવો લાગે છે. અમે બરાબર ચાલીએ. રાજાએ ભરતજી ઉપર નજર રાખી છે. માર્ગમાં જીવ જંતુ દેખાય છે ત્યારે ભરતજી એકદમ કૂદકો માર્યો છે. રાજાને ત્રાસ થયો. પછી તો રાજાને ક્રોધ આવ્યો છે. રાજાએ તિરસ્કાર કર્યો, તું જીવતા મુવા જેવો લાગે છે, તું મૂરખ છું, કેમ ત્રાસ આપે છે? તું મને ઓળખતો નથી, હું કચ્છ પ્રાંતનો રાજા છું, હું તને મારીશ, સજા કરીશ. રાજાનો એક પૈસો લીધો નથી, રાજાનું કઈ ખાધું નથી, જબરદસ્તીથી પકડીને લઈ આવ્યા હતા. રાજા મારવા તૈયાર થયો. રાજાએ તિરસ્કાર કર્યો છે, તું તો બહુ તગડો દેખાય છે, કેમ ત્રાસ આપે છે? તને વજન લાગે છે કે શું? બરાબર ચાલો, હું તને સજા કરી. ભરતજી વિચાર કરે છે, આ શરીર સાથે વાતો કરે છે. શરીરને કહે છે તું તગડો છો, શરીરને કહે છે તને વજન લાગે છે કે શું? હું શરીર નથી, હું શરીરથી ભિન્ન પરમાત્માનો અંશ.